ઘેર જાઉં, શીરો બીરો બનાવડાવું. હાડો હાડો, અરે દરવાજો તો ખુલ્લો. અરે હાડો, હાડો
ઓ હાડુ હાડુ
હાડો, આ શું થઈ ગયો?
ઓ તમે ઘણા દાડે પધાર્યા હાડુ.
આ રૂ થયું તો રૂ વેચવા આવ્યો છું.
એ વેચ્યું બીજું
રૂ ગંજમાં મેલીને આવ્યો છું. હજી પેલું તોલ કહેવાય ને એ નહીં આવ્યો તો કીધું લાય તમારે હાડું ઘેર જાઉં.
હોવા આનો ભાવ ભર્યો?
ભાવ તો કોક શીખર 772 રૂપિયા જેવું છે.
ઓહો, ઘણું બધું નુકસાન પડે એવું છે આ વખત તો તાર.
કોઈ નહીં, હું તો ખેતીમાં તો ચાલ. હું છે આમ?
બસ શાંતિ.
શાંતિ હે ને?
હવે હું ઘરમાં હાડીને
બસ બધા મજામાં છું.
બરોબર પાણી
એ બધા મજામાં છું.
બે હું પાણી પાણી લાવું.
હા, લેતા હાલો.
બરોબર.
હા, હાડું ઘેર આવ્યો હતો ને તે હાડું કહું, હાડું પાછો શીરો હારો બનાવે છે અને મને શીરાની મજા આવે એટલે તો વય આવ્યો છું. હાડું કહું હાચવીને, હાડું આવે તો શીરો બનાવે તાણે.
લો હાડું, પાણી પાણી પીવો.
હા,
હું સર આમ ખાવા બાવાનું?
ખાવાનું જ છે તાણ.
ખાવાનું જ છે એમ?
તાણ ઈ તો અમને કને ખવડાવ્યું હોય.
હાડું લેટવો છે, શીરો ખાવા આવ્યો છે. અરે જો મને તો હું શીરો ચેવો ખવડાવું, ખાલી તમે જુઓ. શીરો ખાવા હાડું?
શીરો બનાવી ગયો તે બનાવી ગયો.
બરોબર. અને બીજું કોઈ?
બસ આપણે શીરો વગાડું થઈ ગયું.
હાડું
હમ.
શીરો બનાવે પણ એક કામ કરો, આ બધા આવા પર બાણ પડે છે ને એ રે થોડો ભૂઈ નાખો થાય.
હા, ઓવે. હા, તો હું લેતો આવું એ તો મારું તો.
બાણ ભૂઈ લાવી દે, બરોબર?
હા હા.
પેલા એક કામ કરજો, ફટાફટ છે ને આપણે બે જણા ના હોય ને હું પાણી ભરી આવું.
હમ. હમ. બરાબર.
આપણે પીવાનું પાણી તો આવતું નહીં.
હા, તો પેલા બોલું બોલું જવું પડતું છે કે
ઓહો, આપણે પેલું મિનરલ ઉપર લાવીએ છીએ અમે તો યાર 100 રૂપિયાનું.
એવું હોય?
તાન એક કામ કરો, હું પાણી ભરી આવું, તમે લીકર આ કચરું નહીં વાળી દે, કચરું વાળી દે, બરોબર?
હા હા, હાલો વાળી નાખો. હાલ હાલ.
પછી શીરો બીરો બનાવીએ.
હા, કશો વાંધો નહીં, વાળી નાખો હાલો.
પેલા કચરો વાળી દે, મેં કીધું પાણી ભરી આવું.
હાલ હાલ.
લાવ
હા.
ખાટલો બાટલો ઊભો કરીને અસર વ્યવસ્થિત.
અરે તો તમે આવો એટલે કમ્પ્લીટ કરી દઉં, ચિંતા ના કરો.
હા લ્યો વાસણ.
લાય આટલું વાળવાનું કીધું, આટલું પાણી ભરવા દે, હું વાળી નાખું ફર્સ્ટ ક્લાસ.
બધું બધું. હાટું તો ઘરમાં છે કે વાડી છે કે નહીં વાડ્યું? આ જોજે નખરો કેટલી ધૂળ નીકળી, વાળતાય નહીં. આમ રોય છે ચોખા, પણ ઘરમાં જોજો કેવું કર્યું. અરે હા, હાઠું તો બધું એવું ને એવું પડ્યું છે. અમારા હાઠું શિકાર શું કરે છે? આ તારના હોઈ ગયા તાના જોજો બધું એમના એમ પડ્યું હોય. મને હા વાહન હંતા દે ને નકર મારા હાઠું ખરા ને ગમણો મેળ આવે તો મને વાહન ખવડાવશે. હાય, હું મૂકી દઉં લે. હા, કોઈ કરી દે રે, કોઈ કરી દે રે. બસ, આ તો મારા હાઠું હમણાં પાછો આવે ને તો કે હમણાં કે હાઠું વાહન કઈ નાખજો, પછી મારે ચાલે ગાવો પડું બાપ, હું તો ના ગાઉં. શીરો ખાવા આવ્યો છું હું કે કોમ કરવા આવ્યો લે? હવે તો લોસા નહીં પડ્યું એવો લાગતા. હવે વાળી દીધો, થાક લાગ્યો, બેહવા દે. એ ભગવાન, આ
કચરો તો વાર દીધો હાડુને. હાડુ, હા, આમ છો બે હે તમે? આ ગોદરો ના પીને વાડી મેકી દે અને પેલો બુસોટ ત્યાં મેકી દે.
આ મૂકી દો હેલો.
ફટાફટ આપણે શીરો બનાવીએ પછી. આ બધું તમે કચરો વાળે કો, આ શું કર્યું છે તું? હજી એવું ને એવું બધું પડી ગયું છે. તમે હાટું આવડતું નહીં કું?
આ હાટું તો મને શીરો ખરો ને લાલચ આલે ને કોમ તો નહીં કરાતો ને, મને એવું જ લાગી ગયું. કોક લોચા તો શું છે? કરવા દે ને ભાઈ, હાટું ઘેર કરવાની છે. આ ઘેરે કરીએ છીએ, ઓય કરી મો ફેર પડે છે હાટું.
પેલો વાયર હરખો હાટું મેકી દેજો. હાડું, હું સોજી લેતો આવું.
બરાબર.
અને તમે ના હોય ને તો થોડું પોતું મારી દેજો, એટલે થોડું કોઈક બીજું મહેમાન આવતું બાવતું વ્યવસ્થિત લાગે થોડું.
પોતું મારવું હોય?
ઓ પોતું મારે, હું પોતું તમને આલું તો તમે મારી દો ખાલી, બરોબર?
હા ભાઈ, હેડો ને મારી દઈએ, હેડો ને, લાવ.
શીરો હું સોજી લેતા આવું, બરોબર?
હા હા હા.
હા ભાઈ, હાડુ, ઓ મેરે હાડુ, હાડુ.
પોતું મારવું પડશે હાડુ?
પોતું તો મારવું જ પડશે તાણ.
લાવ હેડો તાર મારી દો હેડો ને.
અસલ માટે જો કીધું.
અરે સમાજનો જોડો તમે સોજી લઈ શીરો બનાવજો હેડો.
તમે હાડી આવે ને તો એવું લાગુ જો કે ભાઈ આયા તા.
અરે હાલ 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 ફર્સ્ટ ક્લાસ પોતું વાગી જાય જો. તમે હું લેવા સોજી લેવા જવાના હતા તો જવાના હતા?
સોજી લઈને આવું, તમે પોતું મારી દ્યો.
અરે વાગી ગયું પોતું.
હું કીધું?
હા, વાગી ગયું, ટોપ વાગી જાય.
આખા રૂમમાં તે પેલી ઓહડી બધું મારી દેજો.
બધું બધું વાગી જાય, બધું બધું વાગી જાય.
બરોબર. હું આવું એટલી ઘર સોજી લેતો આવું.
હા, બધું બધું વાગી જાય હો.
હા.
જાઓ. પોતું વાગી ગયું, હવે મેં લેવા દે. આવતા હશે સોજી લઈ.
હાડુ, પોતું થઈ ગયું?
હા. અરે થઈ ગયું ને, કમ્પ્લીટ થઈ ગયું.
હા, લેડો તાન. અલે હાડુ, હારું ગોળ તો ભૂલી જ જમું તો.
હા. અરે યાર હાટું, તમે શું કરો છો?
એક કામ કરો, આ સોજી મેં હું ગોળ લઈ આવું અને તમે ના હોય ને તો ઉપરથી થોડો બાણ પાડી દો.
હા. હા. હારું પાડું.
શીરો બનાવીએ.
હારું.
હો, તમે બાણ પાડી દો, હું ગોળ લઈ આવું પેલા.
હા. હા. અલે આ સીડી ઉપર હાટુને લાકડો લેવા ચડાયો છે. આ મને તો કોમ કરાવે છે કે શીરો ખવડાવવાનો છે, કોઈ સમજણ નહીં પડતી. હવે યાર, હવે કોઈ બીજું કોમ બતાવો ને તો આજે નાહી જાઉં. હું તો ના રહું હોય તો આવો શીરો નહીં ખાવ ભાઈ. હવે બીજું કોઈ કોમ બતાવો ને હાચીને કીધા વગર જતો જ રહો. હવે કઈ વસ્તુ લાવો. અરે હારું.
અરે આડો.
અરે તમે ક્યાં સોજી લઈને આયા?
અરે તમે જો જતા હતા?
અરે બાણ લેવા ગયો તું.
અલ્યા હું કીધું તમે ચો જ્યાં તે કીધું હું તો પાછું કોઈ ઊંઘ્યો. મેં આટો ગયા જતા રહ્યા, કોણ કીધું શીરો ખાધા વગર.
અરે તું બાણ લેવા તમે કીધું તું કે બાણ લઈ આવો તો હું તો ધાબા પર બાણ લેવા લાવી દીધો ને.
લાવી દીધો બાણ? હારું, હા, આટલો શીરો ના ખવડાવવા માટે કોક કરવું પડશે. સોજી એ નહીં લાવ્યો, આ તો ખાલી ખાલી મને બતાવે કે સોજી લાવ્યો, પણ અમુક કોક પ્લાન મારવો પડશે, નકર આટલું શીરો ખાધા વગર જાય નહીં. હાડો બે શીરો બીરો બનાવી ગયો, બરોબર?
હા. હા, બરાબર બરાબર. મારા બેટા તો લાવી જશે યાર.
તમારે તો લાવી દે.
તાણ.
એટલે હાડું પણ મારે, અરે હોપડો હાડું, તમે આવ્યો છો ને આવ્યો છો, બરોબર?
હમ.
ના હોય તો હેડજો, આપણે થોડા પૂડા પર જઈએ આપણે.
પૂરા કે અમારે પૂરા પર જઈએ.
હમ. પૂળા ભરવા જવું?
ઓવા તમારે આવવું જ પડશે, કારણ કે આમાં બીજું કોઈ નહીં મજૂર આજે નહીં, આમ તો તમારે ના કે પણ પૂરા ભરીને આવીને તરત શીરો બનાવી જ દઈએ.
હા, તો એક કામ કરો, તમે જો પોણી ભરતા આવો અને મારો સાતો મેલો પછી પૂળા.
ચા બા પછી, પેલા પૂરા ભરી આવીએ આપણે.
ના, તમે પોણી ભરતા આવો જો.
પાણી તો લાવી દીધું ભરીને.
એ નહીં, પીવાનું લેતા આવો તમે, પછી જઈએ આપણે.
એવું છે?
ઓ પોણી પોણી પી લો, પછી જઈએ.
તમે પાણી નહીં પીધું કું તમે તો? લ્યો આટલું પાણી પાણી પીવો, ફટાફટ પી લેજો, આપણે પૂરા પર જઈએ.
હા. હાડો.
હા.
પૂળા ભરવા તો આપણે જઈએ છીએ.
હા.
પણ આપણે બાથરૂમ જવા માટે.
બાથરૂમ આવ્યું ને આપણે ઘર પાસે.
અરે એમાં તો મને નહીં યાર, એમાં નહીં ફાવતું એમાં તો.
નહીં ભાવ?
ના, એમાં તો ના ફાવ, ખુલ્લું નહીં કોઈ.
હા, તો પેને ડોલ ડબલું પડ્યું આપણે.
હા.
આપણે પેલા બાવળિયા છે એ જી આવો.
હોવે. ના ના, મારે તો ખાલી એક કલાક જવું.
જલ્દી આવજો.
હા, લઈ આવું હો. હાટું કે શીરો શીરો ખવડાવું, શીરો ખવડાવું કરી કરીને કોમ કરાય કરાય હા કાઢી નાખ્યું. આળો વાળા આવ્યો, પોતું મને આવ્યું, બાલ લેવડાવ્યો અને હજી તો કે પૂળા ભરવા જવું હોય. ભલે તાર પૂળા.
આ મારું વિસનગર, હા.